હા, ના હોય તો હોટલ આવી જશે, હું ચા બા પી લઉં પછી શાંતિથી વર્ધીમાં જઉં. હા, ઘેર ચા પીવું પણ હોટલ આવીને ચા પીવું ને તાણે થોડું મગજ ફ્રેશ થાય છે. હા, એક કપ પી લઉં ચા, ના હોય તો.
પણ આ રાતે કોઈ સપનું બપનું આવે છે કે નહીં આવતું?
મને કશું સપનું આવ્યું નહીં, તમને આવ્યું હોય તો કયો.
અલ્યા સપનું આવ્યું હોય તો નહીં, ખીચામાં બાહી તૈણું પડ્યા છે, ના હોય તો લગાવી દઉં ઘણા દારે હાથ કીધું.
આમાં તમે આવા સપના જ જોવો છો એટલે તણે મેલવાના નહીં કીધામાં ચા પાણીના.
ભણા પેલા જેટલું રમતો ને એક દાડો તો અડી જતું, એટલે બધા દાડો હાટું ના વળી જતું.
અત્યારે કશું અડાયું નહીં, સોના મોના 300 પડી રહેવા દો, ચા ખોટ લાંબા થાય. ગીધામાં પડ્યા નહીં, કખણે આવી નહીં હાથોમાં.
અલે આ ભણા નહીં ને એક વખત લગાવીએ ને અને નસીબ તારા મોમાનું કામ કરી જાય ને તો આ જીવણીઓનો સકરો લઈને ફરે છે ને, આપણે કોક બીજું લઈને તો ફરતા થઈ જઈએ કે.
હમણાં નસીબ નહીં કોમ આલી એવો, તમે રવા દો, તણે શોય વાપરવાના નહીં. જો
આ જીવણીયાનું લેર છે ભણા. હા, 24 કલાક પછી સવારે ઉઠ્યો નહીં કે સક્રી લઈને નીકળ્યો નહીં.
જો શકરો આઈ જશે હોટલ ઉપર, જો ચા પાણી કરીને નીકળશે.
ગમે તે કર્યું પણ જિંદગી બનાવી દીધી, સક્રી લાવ્યો નહીં માં તો જો. પણ ભણા તેદાર પેલા ઉકેરામ ગાલી દીધું, કોક તો નુકસાન તો કર્યું છે.
એ તો મારી ટાયર ચડી ગયું તું મામા.
હે,
ઓહ મોલ્લું ટાયર.
આગળ નુકસાન થયું છે
ઓહ આરી જો હમા હમા આ તોડી જો. જો મામા, આ લિહાટા લિહાટા કઈ છે.
અરે બે જણા હોય કણ શું કરે છે? મોનો ના મોનો તે દાડા હોય તો બ્રેક ફેલ નહીં કરી. મારા જોઈ રહેવું પડશે. અરે કરું છું હું આજ તો કોઈ નખરો કરે ને તો બેવાના હાથ પગ ભાજી નાખવા છે. જોઈ રહેવા દે મને. હા હા, ફરું તો શું ચોફેર બે જણા. ખેમો કહેતો ને વાત સાચી છે કે દુશ્મનો વધી ગયા છે, જીવન હો લાખ્યા જેવી છે. અને આ સાધન હુનું મેલીને કી જવાય ના. આ હુનું મેલ્યું અને આવી જાય ને બે કાગડા. હો રાખવી પડશે હોન. હું કરું છું એ જોવું તો પડશે જ. તે દાડ હોય જ બ્રેક ફેલ કરી છે ને હું હોય કમ્પ્લીટ લઈને આવ્યો તો સાધન.
ટાયર ને કશું થયું છે મામા?
ભણા, કોઈ ઝાઝુ નુકસાન નહીં થયું, ખાલી પંખું જુદું થઈ ગયું.
હું જોઉં ના. જા જો, નુકસાન નહીં થયું. જો આ બાતા બે બોલ્ટ ખરા ને નવા નખાયા તો જોયા, એક આરો અને પેલો.
પણ આ તો ખરો ને પેલા બે ખરા ને એક નંબરના પોપટ છે, ફોલાઈ દીધો છે કે જીવન આ તો ચાલે જાય તે ઓના મનમાં કે હેડ્યું છે.
જો મહિનો ફેવરવા હશે ને તો શકરો અડધો મેલી આવશે રસ્તા,
પણ મૂર્ખાને ખબર નહીં હોય કે આવું ચલવાય નહીં સાધનમાં. કોક દારો લઈને નીકળી જેમ ફૂલ જતો નહીં બોલ્ટ નીકળી રહે તો
અધર જતો રહ.
જિંદગીમાં એનો બોલ્ટ નીકળી રહે કે.
તાણ
નક્કી કરવું પડે કે આપણે સાધન ચલાવતા હોય ને તો સાધનમાં કોઈ દાડો ખોમી ના રવી જોવો અને કમ્પ્લીટ છે. અને સાધન તો બીજા કોઈનું હલાય જ નહીં. અત્યારે હગા ભાઈનો વિશ્વાસ ના રખાય, નહીં નુકસાન કરીને લાઈન મેકીને જતો રહે. હોશ કરાવી છે અને એક રૂપિયો નહીં આલ્યો હોય ને.
આ બોલ્ટ નવા નખાયા ને મામા, જો બીજું કઈ થોડું છે જોજો.
આમાં નવા નવા શકરાને કે ફોડું જુદું કઈ નાખ્યું છે કે આમાં વેચવા તો
શું કરો લે? શું કરો છો મારા છોકરાનું કરો?
એટલે જીવણીએ તારો શકરાન તો કોઈ ઘડી નહીં જાય, નહીં જ.
અરે ઘરી નહીં જા, ચોફેર ફરી ફરી મને ખબર પડી જાય. મારા
એટલે શું ખબર પડી જાય?
હું ફરજે જીવણિયા, હું કર્યું તાર સકરાન? હું લઈ લીધું માંથી?
આ બોલ્ટ ખોલવા આયા છો કે જીવન ઊંધો પડે મરી જાય કા?
એ
એ મૂર્ખા, એટલે કોઈ તને અમે મહી નાખવા નહીં મતતા.
અરે ગોમમાં ઘણા દુશ્મનો પેદા થઈ જશે આ જીવન મહી નાખવા. તે દાડા નાટક તમે જ કરી દેલા લાગો છો બે જણા.
એ ચાલે લે જીવણિયા, ચાલે નાટક કરી.
શું નાટક લે?
મારા છોકરાની બ્રેક ફેલ કરી હતી તમે બે જણા નુકરા.
એટલે કને કરી હતી? ખબર નહીં પડતી નુગરા એમને જોતો કિસ કને ફેલ કરી બ્રેક તારી?
એ ભોણિયા, આ લાફો મોઘો પડી જા હોર રાખજે પાછો.
એવા તો કેટલાય લાફા ખાઈ ખાઈ જીવણિયા જતા રહ્યા, કોઈના મોઘા નહીં પડે. તારો લાફો જોતી મોઘો પડશે. આમ બોલ્યા વગર ના નકા બીજી ખેંચી દો જો તોણી.
આ જીવન છકડો લાયો છે, પૈસા કમાઈને ગમતું નહીં તમને એમ કયો
એટલે અમારે શું નહીં ગમતું લે?
અલે
નહીં ગમતું કા જીવન આગળ જતો રહેશે અને પૈસા વાળો થઈ જશે.
તું તાર ગમે તેટલા આગળ જવું એટલા જતો, 20 કિલોમીટર આગળ તો એમાં હું હતો છે કે
તો ફેર રોડ ખુલ્લા હતું તો નેકરી રાખી જેટલું આગળ ના કરવું એટલું.
તારે અમે તો હેડીને આવશું શેડી.
આ કોકના ઉપર ઈર્ખા કરો, હા એના કરતા મજૂરી કરો કે
એટલે અમે હું ઈર્ષ્યા કરી લે, હું ઈર્ષ્યા કરી?
અલે
આ ઈર્ષા જ કરો કા નહીં બ્રેક બ્રેક ખોલી નાખું એટલે જીવન છે ઊંધો પડે કા ટાયર બાર ખોલી નાખું તો ટાયર નીકળી જાય કા એ પ્લાનથી જ આયેલા છો બે જણા.
એ જીવણિયા,
પણ આજે હું પારી ગયો.
એ જીવણિયા, ખોટો આરોપ નાખ્યો. હા,
અરે ખોટો નહીં, હા તો આરોપ છે. આ તો હારું કેવા મારો ભાઈ સોમલો બચી ગયો, નકર મરી ગયો તું.
અરે સોમલો ઊંડા ખાડા પર ને તું એ ઊંડા ખાડા પર.
આવો નખરો કરવાનો.
અમે શું કહી નાખ્યું લે? તારા શકરાન કોઈ અડ્યા તો નહીં કે કોઈ ખાઈ તો નહીં જાય કે?
અરે અરે ખાઈ જાવ તો હારું. આ તો બ્રેક હોય કરું બોલ્ટ ખોલી નાખેલો તો મારો ભાઈ સોમલો લઈને જોતો ને તે હારું થયું ઊંધો ના પડ્યો ને મરી ગયો.
એટલે કને ખોલો તો લે, કને ખોલો તો બોલ.
તમે બે જણા નખરો કરો હો.
હમણાં પાછી બીજી બે આલી દો, સોનો મનો બંધ થા જોયા કીધા વગર.
એ ભણિયા ભણિયાની રીતમાં રા નકર મને લાફો મેલતા આવડે છે.
મમા કહી દો, હા કહી દો.
એટલે પણ આટલી બધી ગરમી શેમ કરે છે? અમે થોડો બોલ્ટ ખોલી નાખ્યો તારી ગાડીનો.
અરે ગરમી જ કરું કા આવો કે હું હમી સાથી પાસેથી હું ગા કરો છો?
એટલે કને કરેલા પાછળથી ઘા?
તમે બે જણા નુગરાઓ ઓછા નહીં.
એ જીવણિયા, ખોટો આરોપ નાખ્યો ને કે શકરો બકરો બધું કુવામાં નાખી દેવું.
હમણાં ઊંધું નાખ્યો, આબાથી અધર
અડી જોજે,
તાણે વળી
કરીને નાખ્યો ને તો ઊંધું ઉપર છે.
અડી જોજે, ખાલી શકરા અડજે.
લે આડ્યો, શું કઈ નાખ્યું
હાટલે હાટલે લે,
લે
તાણે પછી
એ હાટલે હાટલે હાટલે.
લે શું કરે આ હમણાં હાલે ને હમણાં તો હાટલે થઈ જા મોઢા ઉપર બે હમણાં.
જો ધ્યાન રાખવાની રાસ
તાણે
અરે બધી ધ્યાન રાખું છું. અમે તો 4 વર્ષો છે જીવન, અમે તો કોઈ નહીં મહિના ખામ જીવન.
ચાર વર્ષે તું કશું ભારું નહીં, વાર રાખજે પાછો.
અરે બધું પાડું છું. આ તો સારું થયું હું જોઈ જોઈ ના કમણા હાલ મારા ના હોય તો જોઈ લેવું પડશે,
જોઈ લેજે, ના હોય ટાયર બાર કાઢી ના લીધું હોય અમે.
ના હોય તો હું ગેરેજમાં લઈ જઈને બતાવવું પડશે. કોક તો નખરું કર્યું જ હશે.
તારું મગજ મેન્ટલ થઈ ગયું છે, તું બતાવીશ દવાખાને લઈ જાય. સોફેર ફરી બનાવો તો જોઈ લે.
જોવું એ પડે, તમારો નક્કી નહીં. મહી નાખવા માંગો છો?
અલે અમાર તારો પાન હું લેવો તો મહિના નાખીએ.
પૈસા કમાવા તો મજૂરી કરો કે અને લાવો કે આવો ખબર પડે.
એ કોઈ અમે ખોટો સપનો નહીં જોતો તારા કોઈ. અને તું લાવું તો મોટી લેલન જ ના લાય. અમાર છેલ્લા ટકા છકરો લાવે તે.
અમાર જરૂર નહીં જીવણિયા સાધનની.
રીસે બળો છો, રીસે બળો છો એમ કયો.
અલે અમે હું રીસે પડ્યા, હું રીસે પડ્યા?
તને મારા શકરાના ચોફેર ફરી હું કર્યું, હું કર્યું એમ કે પેલા.
અલે અમે કાલ તારું શકરું ખરું ઉકેલા પહેરી ગયું તું ને, એને જોતા હતા.
અરે આ તો કાલ નતું તોડ્યું. કને તોડ્યું? કને તોડ્યું?
કેતો તો ચાર વર્ષો છે ને, શું થઈ ચાર વર્ષો? આ કાલનું તૂટેલું છે મૂર્ખા.
કાલનું નહીં તૂટ્યું, આજે તૂટ્યું છે. કાલ તો કમ્પ્લીટ હતું, આ તમે તોડેલું લાગે છે.
આ તારા ડોળા ફૂટી ગયા છે.
આ હમણાં તને તોડી નાખશું, હમણાં વધારે કાયા થવું તો હમણાં.
હા ના હોય ઈર્ષાઓ કરી છે. અરે
ના હોય તો અમાય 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 નેતા પહેરીને જો, આમ જો નેતા પહેર.
એ હે
હમણાં બોડું મોય ગાલી જો હમણાં તાણે પછી
એ ભણિયા, ભણિયાની રીતમાં નકર લાફા પડશે હમણાં.
એ જીવન લાફા મેલાની વાત જ ના કરતો હો.
તને આવી હું નહીં ઈર્ષાઓ કરો છો?
અલે અમે તારા ઉપર કશી ઈર્ષ્યા નહીં કરતા.
તું તાર કરોડપતિ થઈ જા કે અમાર શું લઈ લેવા છે તારા રૂપિયા?
તને લાવો કે ઘેર સાધન. એ તો ખબર છે કરોડપતિ થઈ જાય તો પછી ગણકારાય ને તમને એટલા ઈર્ષાઓ કરો છો.
અમારા જુત્તા મારે તારી શું ગરજ છે અમારે?
જોકો મને મુસોનો પાવડા જે છકરી લાવે છે એમાં તો
તાણે
અરે શકરી નહીં, આ તો શકરો છે. હા 3 લાખ રૂપિયાનો છે, નહીં કોઈ 50 રૂપિયાનો.
તારા ચકરીમાં કોઈ ટેટીએ ભરાયો નહીં કે બટાકોય ભરાયો નહીં. સોનો મોનો થા,
અરે તમે વર્ધી નિયાલો તો ચાલશે.
આ આવું ને આવું રાખશે ને તો પણ ઓળીમાં નાખી દેવા પડશે ભરકા ભેગો.
તમે હો રાખો તમારી. આ મારા શકરા નજીકમાં આવતા નહીં, નકયા ઉપર ઉલાડી મિલે.
અલે ગોમમાં ઘણો સાધન છે, કોઈ તારા શકરા ઉપર કોઈ સાપ નહીં મારી અમે.
આજુબાજુ ફરશો તો ચાલશે, જો આગળ તો આ ત્યાં ઉપર.
તું ના જતો રે ઉપર, હોર રાખજે પાછો.
ઓ હો રાખજો પાછા.
કેમ ઉપર એટલે લ્યા
અરે મોહણા ભેગા.
ઈસકાવાની વાત કરે છે હોમાં નીકળો તો
ઓ
હમણાં એકી પાટા શકરું બકરું વળી દા સોનો મને વધારે ગરમી કરે ને આટલો બધો પાવર કરે ને
મોનો ના મોનો કોક તો નખરું કરેલું છે, નકર મારો શકરો એક શાલે ઉપડી જાય.
મારા ઘરે શકરું શકરું હું નાખું કે નાખ્યું લે?
મેલો મેલો જી બે ત્રણ બૂટ મેલો.
નક્કી કોક વાર છૂટો કરેલો જ છે, મારા જોવું પડશે.
આમાં તું છૂટો થઈ ગયા હમણાં.
એ આ ગુજાઓ છેટુડા.
હમણાં મજાકડા જુદા થઈ જાય જીવણિયા તારા.
અને કહી દીધું એ જીવણિયા હબાર, જો અમારા ઘરે કે તારો શકરો ઈથન નીકળે ને તો એકી લાકડી શકરા સુધી તને વારી નાખ્યો.
અરે રસ્તો છે તો રસ્તા થઈને જાય,
તારો રસ્તો નહીં, આમ ફરીને જજે. આ તને કહી દીધું. આ તો હારો સમજીને ના હોય તે નીકળવા જઈએ એટલે પાછો ગરમી જેટલી કરે હલ્યા.
ફરી ચો જવાનું? અરે ગરમી જ કરું કે નક્કી કોક બગાડેલું લાગે જ થવાની આ નુગરા ઓછા નહીં.
તું બગડી ગયેલો છું. અલે જો વધારે જીવણિયા માથાકૂટ કરે ને. હા
અરે દાડો ખરાબ કરાવવા બેઠો છે તારમાં આવ્યો છે વયથી.
હું કર્યું મારા શકરા ની કેજો પેલા.
તારા શકરામાં ઠેકોણું નહીં હોય, બગાડીને બીજા આવ્યો છે ને.
તમારામાં ઠેકોણું નહીં, મારા શકરામાં તો ઠેકોણું છે. વાત કરો,
બેહારી ફેવર કે તારી ડોશીનું જો ફેવરી હોય.
તારા જેવો છે ચક્રો એ જીવણિયા.
હેડવાન કરો અહીંથી.
એટલે હેડવાન કરો એટલે તાર બાપાની જગ્યા છે હોય જીવણિયા હોટલ ઉપર.
સોને મને તમારા રસ્તા જો ને,
અમે તમારા રસ્તે જાઉં, તું તારા રસ્તે જા સોનો માનો. અને આવી ખોટી ગરમી કરતો ના કોઈના હંગાતી, નકશો 4 લાફા મેલ છે.
એમને મને લાફો મેલા, એમને મને લાફો મેલા.
તો શકરો જોયો તો શું થઈ ગયું લે? હું લઈ લીધું અમે છે મેં?
અરે લઈ લીધું નહીં, તમે તો નખરો વાળા છો, સા નહીં.
હજી તો પાછો નખરો વાળો કે હલે. અરે
વાને મારે વગર મામા બગડા ચારે
કેટલા મહિના છે, કેટલા મહિના છે એમ કે છે.
પેલો તારો નંબર આવશે,
આલો ને હમણાં ફરી જવા હમણાં એમને
હેડવાન કર, હેડવાન કર.
બીજું કોઈ નહીં.
પેલું પેલું ફરી જાય છે ને.
આ ધંધો નહીં થયો હોય ને એની ગરમી છે.
કાલે હારું થયું શોમા કાકા, ખરા ટાઈમ જીવણિયાના હંગાતી બધી વાતો અવળમ હવળી અવળમ હવળી કરી અને કોક કરીને સમજાઈને ફોહલાઈને ઘેર કાઢી મેલ્યો.
અને પેલા તો આવ્યો ને એવો શકતો પરે તો પેલા તને નથી છોડી દીધી
શોમા કાકા, આ કેટલી બધી મહેનત કરેલી મારી પોણીમ જોત તમને ખબર છે? વાત કરો, એના પહાણ રહીને એને પટાવવાનો છે એટલે એને જરાય વેમ તો થવું જ ના જોવે.
પાણીમાં જ જોત. અને પછી તો એવું થઈ ગયું ને તે જીવન છેલ્લી વાર હું કહેતો હતો કે આમાં સારું કરી તે વારી મારા ભાઈને સોમલાને બચાવ્યો એવું કહેતો હતો.
હા શોમા કાકા, આ તો એવું જ તાણે એક કોકરે બે પક્ષી પાળવા હોય ને તો હું કહું છું હમણાં હાલ અઠવાડિયું 10 દાડા તો ખરા ને શાંતિથી ઊંઘી જ જો, કશું કરવું નહીં.
હજી હા, પણ એ ખેમા ગમે તે થાય પણ એ બધી મિલકત ખરી ને મારી થવી જોવે,
હા હવે શોધ દાબીને ઊંઘી જો ગોદડું ઓઢીને, તમારી મિલકત તમારા પાસે પકડી દે.
કારણ કે મારા ડોહાની અડધો ભાગ છે ને પેટી આખી ઉઠાઈ ગયો છે.
ચિંતા કરશો નહીં, આ પેટી લેવા માટે તો બધો કાવતરો કરીએ છીએ.
મારી સેવી દશા થઈ નહીં સિવાય શાંતિથી સકરો લઈને ફર.
શોમા કાકા, એ તો શકરો લઈને ફરે છે, પણ તમે એસી વાળી ગાડી લઈને ફરશો.
જીવનિયાને ખબર નહીં કે સોમો કાકો ને ખેમલો બે હું છે,
વાત સાચી છે શોમા કાકા, શકરો તો શકરો પણ આખે આખો એને ઉલાળી મેલો છે.
ઓળખતા જ નહીં.
તમે જોવો ને, એ આ જીવણિયાના શકરા પાયણ પેલો કાળિયો કૂતરો ને પેલો એનો ભોણિયો ને બધા શું કરે?
હા,
શોમા કાકા, મોનો ના મોનો કોક મહાભારત ચાલુ છે.
ઝઘડો ચાલે છે.
એક કામ કરજો, ઈકન સીધે સીધી એન્ટ્રી નહીં કરવી, જવું એ નહીં. હા તો ઘણી વાર હોય જજો, જોઈએ શું ચાલુ છે.
કોઈથી જતો રહે ને કા ટોમી રહે ને તમારા જેવા માટે જ રાખું છું.
તેમાં માર જવા માટે રાખી લે.
અરે માથો ફોડવા.
એ જીવણિયા કેટલો ફોડી નાખ્યો
ઓ અરે ઘણો ફોડી નાખ્યો, ઘણો શકરા ચડ ગઈ નાખ્યા.
ઓ
આય
જીવણ વધારે પાવર હારો નહીં હો.
તમે પાવન નહીં કરતા, અમે એકલા કરીએ છીએ.
બકરી કોક દાડો તો ડબ્બામાં આવશે પાછા ગામનો સરપંચ છું.
એમાં જીવણિયા હમણાં
અરે હું વાંધો છે સરપંચ એટલે હું લાયા? કોઈ મારા કોઈ નહીં, કોઈ માલિક કોઈ શકરાના.
આ જીવણીઓ શકરો લાવે ને મામા, તારના સિદ્ધપુર ગાડીઓ દોડ દોડ કરે છે લોકોને બાળવા. મેં કીધું આ જીવણીઓ જ મહી નાખતો છે.
તમે બે જ બાકી છો.
કોણા ચોકડી જગ્યા જ નહીં હોતી, લાઈન લાગે છે ગાડીઓની,
ઓ હેડવાન કરો, હેડવાન કરો તમારો રસ્તા.
મુકા ટોમી કાઢીને બેસી જાય છે.
શમશાનમાં જગ્યા જ નહીં હોતી.
આ તારી ટોમી તારું બુડું ફોડી નાખ્યું
અરે તમે જવાન કરો ને એ નક મારા હમણાં મગજ સટકી ગયેલું છે.
જીવણિયા આ તારો 30 રૂપિયાનો શકરો લઈને સોનો મોનો બેહી જાય એક બાજુ.
30 રૂપિયાનો છે, 3.5 લાખ રૂપિયા લે છે.
તો વિશ્વા ના આવતો તો ખિતામ લઈને ફરકે હુકા જોતે મેલે જતો રહી તાણે.
મારો શકરો ગમે ત્યાં મેલું એ તમારે શું જોવાનું?
અરે માથા ઉપર ઉપાડીને ફયોર કે
ગમે તે જ ના ફેરું, માથામાં લઈને જ ના ફરું, એ તમારે શું જોવાના આવે છે? તમે તમારા રસ્તા જોડો.
હે શોમા કાકા, કાલે પેલો અંગારો નાખ્યો તો મેં બરોબર નો
ઝઘડો ઝઘડો થાય છે ખેમા, જોયું? એનો બરોબર નો પજર્યો છે.
શોમા કાકા જોયું પેલા કાળિયા જીવણીઓ કરો ને ટોમી લઈને હમો થઈ ગયો છે કે ગામનો સરપંચ હોય તો મારે કેટલા ટકા મેલ્યો પોડામાંથી કે પોડું ફૂટી જાય.
હા, અને એ બરોબર થાય છે, અને જે થાય છે એ બરોબર થાય છે. નકર પાછા હાર્યા પાછા એક ના એક
શોમા કાકા હાલ હાલ થઈ જો, આ નારિયેળ વેચાઈ જાય ને પછી અહીંથી નીકળી, હાલ નહીં જવું ના, ખોટું આપણું નામ પડે ખબર નહીં પડતી.
નહીં જાવ હાલ.
અને આપણે કોટો કાઢવાનો છે, બારે બાર નીકળી જાય તો શું હતો?
જીવણીએ તો ગોઠતો જ નહીં.
આટલે રો
ઓયથી હેડવાન કરો, તમારા જેવા તો 17 ભેગા થાય છે આ જીવનનું. ખાલી મૂસો અંકલ ઓમ કરું ને તોય નહીં જોયો, હજી ખબર નહીં.
જો જો મુશોનો પાવર.
એમને નહીં ફરાતી મૂસો લઈને.
કોક દારો હરારમાં ભેટાઈ જહા તો તારી પત્તર ફળાઈ જહા.
જા જા સોની મોની, તારા જેવી તો શેટલી આઈ. હેડવાન હેડવાન કર.
એ જીવન એ અત્તર જતા રહ્યા છે ગોડા હજી.
આ કાઠો ઉપર જહો જીવન, પાવર તો ઉતારવો જ પડશે તારો.
તમન કાઠું પડે છે આ જીવન કમાય છે એ એમ કે જીવન નહીં કાઠું પડતું તમને.
અમે છકરી લાવી તો હું બંડલ ભેગો કઈ નાખ્યો જ.
અરે ઘણોય બંડલ ભેગો કરે છે, કોઈને નહીં બતાવવાનો.
પેલા ના હોય તો મુસો હરખી કરાઈ જાય, પછી બંડલ ભેગો કરજે અને સમય આવશે.
હારું હારું હેડ હેડ ઓછી
આ તો હેડ હેડ એટલે અમારે શકરો લેવાય નહીં રહ્યો હમણાં.
સરપંચ જાઉં લા. તમારા બાપાનો છકરો છે
મેં શું કીધું મારા બાપાનો? હા,
તો તાર તમારા રસ્તે જોવાનો.
તારા બાપાનો છે, અમારા કોઈ લેવા દેવા નહીં જીવણિયા.
હેડો કરવાજી
પેલા હારું ધોતી લાય પછી વાતો કરજે બીજી.
દોઢ બે અધર ચડી ગયું છે, જો કરચોલી ચડી દોઢ
એ તો લાવશું.
ના ના ભણા, વણો કોટો તો કાઢવો પડશે.
લાય.
આ જોખી જેટલી ગરમી કરી ગયો
જોકા ચકરો લાવ્યો છે, એમાં પાવર કેટલો કરાવે. સારું છે કોઈ બંધ ચોધીની ગાડી નહીં લાવ્યો.
અને પાછો ખોટો ખોટો આરોપ નાખે છે કે તમે હળીઓ કરો છો, અમે હળી કરશું ને એ દાડે શકરો ઉભો લાગી દે કે.
ચકરો જ નહીં ના તારો જીવન નાખીએ.
ના ના ભણા, આ કહી જશે ને, પણ એક દાડો મુઢાઈને કહેવું પડશે કે ના તમે હાચા હતા.
જોક ગરમી કરે છે પાછા, હજી તમને ખબર નહીં હોય. ધોરા દાડા જીવન શકરા નેચર ગઈ નાખશે તમને. ફોન રાખો કોક દાડો. હવે તો મને મોડું થઈ ગયું, મારા મું શકરો લઈ હેડવું પડશે. હા
જીવનલાલ, ઓહો વેલા વેલા છો વર્ધી ઉપડ્યા હોય એવું લાગે છે.
ઓવા ખેમા વર્ધીમાં જાઉં છું પણ મગજ ખરાબ કર્યું કયો.
અરે ખરાબ હતો આજે.
પીણે ત્યાં આયા હતા તારા હાથમાં પેલું પોનું લઈને ફરતો હતો, બોલ્ટ બોલ્ટ ઢીલા થઈ જશે કહું.
ખેમા બોલ્ટ ઢીલો નતો થઈ ગયો, પેલા બે જણા હતા ને એમાં એકાદા હમણાં હાલ ઢીલો ઢસ કરી નાખો.
શિયો હતો લે, શિયો હતો મારા ભાઈને બોલે શિયો કે ને?
શાંતિ રાખો કે ડખો ના કરાય.
અરે બોલો હનો જુદો કઈ નાખું હમણાં.
એ ભાઈ આ તો
તમારો ભાઈ છે, તમને આમ લાગી આવે મને ખબર છે.
ખેમા તું કહેતો હતો ને એ વાત સાચી છે, દુશ્મનો વધી જશે.
હા ને
તાણ હું પેલો ચા પીતો હતો ને પેલા બે કાળીઓ અને ભણ્યું રે ને
હા
હા,
ચોફેર ફરતા હતા શિખર હું કરતા હતા કોઈ ખબર નથી પડતા.
હા
જીવનલાલ, તમે હરખું જોયું નહીં હોય, એ તો ફરતા નહીં હોય. આ તે દાડ બ્રેકનો બોલ્ટ કાઢ નાખ્યો તો ને, આ છ ટાયર તો ઢીલો નહીં થયો, જોઈ લેજો.
અરે હું જોયું એટલે તો કહું છું.
હા, હું નતો કહેતો ગામમાં વિરોધી વધી જાય, નતો કહેતો?
એ કર લે.
ખેમા વાત સાચી છે, હું હોર રાખવી પડશે મારા. આ તો હું હારો થયું તાકરા ભારજો ના કમરા અત્યારે.
ધોળા દાડા ફૂંચી મેલ, વર રાખવી પડે.
અને અરે સોમભાઈ આવજે. આપણે કાલે સકડો પેલો એ થયો, બ્રેક ફેલ થઈ જઈ હતી તે આ તૂટેલું હતું.
ના
ના ના, તો હા હાલત તોડેલું છે કોકને તાજું જ.
આપણો તો ચીપિયો જ બેન્ડ થયો તો.
નક્કી આ કાર્ય પાટું બાટું મેલ્યું. હો
હા હા જીવનલાલ, આ તમને પોકી નહીં વળતો ને એટલે ઓઠા ઓઠા બધા નાટક કરી જતો છે.
આ બધી રી ખરી સકરા ઉપર કાઢે છે.
એક દાડો એને ઉલાળી મેલો પડશે ધોરા દાડા સકડાના છે.
જો શોમા કાકા, મને કોક આવી રીતના હેરાન કરતું હોય ને તો મારા આવું સાધન હોય ને તો ભલે 20 વરની પડ્યું તો પડે, એ રોટલો ખાઈ નાખું.
જો જીવણિયા, અમુ તું ચિંતા ના કરતો, અમે બે
તારા ભાઈ તમારા હંગાતી છે ને હું એ છું.
પોકી વર્ષો
હા હા ખેમા,
તે દાડો ટેકાની જરૂર પડશે તો અમે બે જણા ઉભા થઈ જાવ.
અમુ તો
પણ તું તારે જે નળાની થળ મૂર્તિ આ કાઢી
અરે ખેમા,
અમે
જ નાખવાનું.
અરે કહી દીધું હોમી સાથી કીધું આ આગળ એ દાડો ઉલાળી મેલ્યો.
હા બરોબર.
ગામનો સરપંચ હોય એટલે થઈ ગયું, દાદાગીરી એની કરી છે આટલી બધી.
અરે ખેમા એ ગોમનો સરપંચ કોઈ મારો શેઠ નહીં થઈ ગયો.
હા
હા, એ વાત સાચી કરી.
તાણે
તો એ જીવનલાલ એક વાર જોઈને બેસજો હો, હાથ વખત વિચાર કરીને.
જીવન
ખેમા તને થોડી ખબર પડે, જોઈ લે તું ખરા.
ખબર નક માથું બાથું નહીં સરે ને આજ,
ના ના માથું નહીં તારું કમ્પ્લીટ સાથ તો.
નક મારી આવું વર્ગીનું
જીવનલાલ, આ કાગડા ને બેહવાન ડાળા ભાગવા એવું થયું છે.
હા
શું થયું?
કમ્પ્લીટ કોક કરવા તો આયા જ હશી. તમારો અવાજ હોભળી ગયેલા છે, કો તો તમને ભાળી ગયેલા છે, એટલે મેળ પડેલો નહીં.
ઓ હા ખેમા એવું જ થયું,
બાકી શકરો હાલ તો કમ્પ્લીટ છે, તમે ખરા ટાઈમે બચાવી લીધો. અને હોભળો, અમુક ખરું ને સાધન જરાય વિલું ના મેલતા.
કમ્પ્લીટ છે ને?
આ જોઈ લીધું ને તમારી નજરે?
ના ના ખેમા, હું તો વિલા નહીં મેલું.
હાલ
કોમ ના હોય ને
સાધન શોખ મેલ્યો તો એની હોર રાખવાની, એના પહાણ બે હોય.
એવો થયા શોમા કાકા હંગાત લઈ દો, તે તો પહાડ રસીને કોમ કરાવશે બધું.
આવું કે ચાલશે?
ના ના આજનો દાડો હું જીવ વધારે નહીં કોમ ખાલી.
અને સકરો સીધો ઘેર ઠેકાણો લાવી દેજો હો, રસ્તામાં નહીં મેલવાનો.
સારું સારું
હારું હાલો જો.
ખેમા હું જાઉં હો, અને કોઈ જરૂર પડે તો પાછા તમે બોલાવ.
હા હા, હારા અડધી રાતી કહી દેજે ને જીવન,
આવજો પાછા હો, ફોન કરજે.
સારું સારું.
ધોકા લઈને હાજર થઈ જાઉં.
અરે ધોકાની જરૂર નહીં, ખાલી આ જીવનની મૂછ જ કાફી છે.
હવે કે પેલી
તો એમાં ખબર નહીં હજી પાવર બતાવ્યો નહીં હો.
વાઘ જેવા ભાઈઓ છે મારા, એમ કે છે જઈ પાછો.
જોયું જીવણીઓ આઈ જાઓ ને આપણા વારમાં.
અમે શાંતિ થઈ શોમા કાકા, વિશ્વાનો વિશ્વાસ હોબળો, એનો વિશ્વાસનો વિશ્વાસ થઈ ગયો અને આપણું કામ થઈ ગયું.
અમુ બરું સારું થવા મોડ્યું ને કોઈ.
એક કામ કરો, અમુક કશું કરવું નહીં, હાલ બે ચાર દાડા આવું ઠંડુ ઠંડુ રાખો, આપણે જે કરવાનું હતું આપણું કામ થઈ ગયું છે.
હા હા પછી અને પછી જે કરવાનું છે એ કરી નાખીએ.
બસ લેડો ચા બા પીએ હળો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.